નમસ્કાર, હું મકવાણા અનિલભાઈ કે, મુખ્ય શિક્ષક, પ્રાથમિક ગ્રુપ શાળા બોરીદ્રા, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા. આજે બોરીદ્રા મુકામે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની ભવ્ય ઉજવણીના ભાગરૂપે મુખ્ય પદાધિકારી સાહેબ, મુખ્ય અધિકારી સાહેબ અને ગામના મહાનુભાવોની હાજરીમાં ખૂબ સરસ રીતે કન્યા કેળવણી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. અમે શિક્ષક પરિવાર તમામનું હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ. ગત વર્ષે બોરીદ્રા શાળાની અંદર એકસો ને સત્તર બાળકો અભ્યાસ કરતા હતા, જ્યારે ચાલુ વર્ષે બોરીદ્રા શાળાની અંદર એકસો ને પચીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, જે ખૂબ સારી અને ગૌરવશાળી બાબત છે. એનો અમને ગૌરવ છે. ધોરણ ત્રણથી આઠમાં સો વિદ્યાર્થીઓએ એકમ કસોટી આપી હતી, જેમાંથી પંદર ટકા નબળા, ચુમ્માલીસ ટકા મધ્યમ અને એકતાલીસ ટકા શ્રેષ્ઠ બાળકોએ શિક્ષણ સિદ્ધિ મેળવી હતી. તેમજ પ્રથમ અને દ્વિતીય સત્રાંત કસોટીમાં સત્તાવન ટકા વિદ્યાર્થીઓએ મધ્યમ અને તેતાલીસ ટકા વિદ્યાર્થીઓએ શ્રેષ્ઠ શિક્ષણની સિદ્ધિ મેળવી હતી. આ ઉપરાંત વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં ગુણોત્સવ ટુ પોઈન્ટ ઓમાં શાળાનું એકંદરે પરિણામ છાસઠ પોઈન્ટ ઓગણસાઠ ટકા આવ્યું હતું અને બી ગ્રેડ મેળવ્યો હતો. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં પણ બી ગ્રેડ આવેલો છે. શાળા એ ગ્રેડ મેળવે તેવો અમે શિક્ષકોએ સંકલ્પ કર્યો છે. ગત વર્ષથી ધોરણ છ થી આઠમાં જ્ઞાનકુંજ પ્રોજેક્ટ અંતર્ગત સરકાર દ્વારા સ્માર્ટ ક્લાસ રૂમ માટે સ્માર્ટ બોર્ડ આપેલ છે, જેનો ઉપયોગ કરીને શિક્ષકો વિદ્યાર્થીઓને ઉત્તમ શિક્ષણ કાર્ય કરાવે છે. જી શાલા અને દીક્ષા એપનો ઉપયોગ કરીને શૈક્ષણિક કામગીરી કરાવે છે. તેમજ ધોરણ એકથી પાંચમાં પણ સ્માર્ટ ડિજિટલ ટીવીનો અને ગ્રીન બોર્ડનો ઉપયોગ કરી શિક્ષકો બાળકોને આનંદદાયી અને પ્રવૃત્તિલક્ષી શિક્ષણ કાર્ય કરાવે છે. વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે વધુ પ્રગતિ થાય તે માટે વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓ લેવામાં આવે છે, જેવી કે ધોરણ આઠ માટે જ્ઞાન સાધના અને એન ડબલ એમએસ પરીક્ષા છે, જેમાંથી ગત વર્ષે ત્રેવીસ બાળકોએ પરીક્ષા આપી હતી, તેમાંથી ત્રણ બાળકો ઉત્તીર્ણ થયેલ છે. ધોરણ પાંચની મુખ્યમંત્રી જ્ઞાન સેતુ પરીક્ષામાં એકવીસ બાળકોએ પરીક્ષા આપી હતી, જેમાંથી ત્રણ બાળકો ઉત્તીર્ણ થયા હતા. આમ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પણ શાળાના બાળકો પ્રગતિ કરી રહ્યા છે. ગત વર્ષે ખેલ મહાકુંભમાં કુમાર અને કન્યાની કબડ્ડીની ટીમ જિલ્લા સુધી ગયેલ હતી અને દોડમાં પિનલભાઈ વસાવા ધોરણ પાંચ અંડર ઇલેવનમાં રાજ્ય કક્ષા સુધી ગયેલ હતા. તેમજ કલા ઉત્સવમાં શિવેક્ષાબેન વસાવા જિલ્લા સુધી બાર વાર્તામાં ગયેલ હતા તથા રાષ્ટ્રીય બાળ વૈજ્ઞાનિક પરિષદમાં વિજ્ઞાન ક્ષેત્રે સુનાક્ષીબેન વસાવા રાષ્ટ્રકક્ષા સુધી વિજ્ઞાન સંશોધન પ્રોજેક્ટ લઈને જવાના છે. વિશ્વ કક્ષાના ગ્લોબલ સાયન્સ ડ્રામામાં બ્રહ્માંડની શોધ શોર્ટ ફિલ્મ અમે બનાવી હતી, જે વીસ નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ વિશ્વ કક્ષાની વેબસાઇટ જીએસઓ ઉપર પ્રદર્શિત થઈ હતી. આમ શિક્ષણ ક્ષેત્રે બોરીદ્રા શાળાના બાળકોએ ખૂબ પ્રગતિ કરી હતી. શાળાની સક્સેસ સ્ટોરીમાં હું મારી વાત કરું તો છેલ્લા ઓગણત્રીસ વર્ષથી બે પ્રોજેક્ટ ચલાવી રહ્યો છું, જેમાં શિક્ષણનું ઝરણું અને સેવાનું ઝરણું. વેકેશનમાં અને રજાના દિવસોમાં તૈયાર કરાવેલ પાંચ વિજ્ઞાનના નવતર પ્રોજેક્ટ અત્યાર સુધીમાં રાષ્ટ્રકક્ષાએ બાળકો દ્વારા ગયેલ છે. ત્રણ સાયન્સ ડ્રામા વિશ્વ કક્ષાએ જીએસઓ ઉપર પસંદ થયેલ છે. કલા ક્ષેત્રે અને ખેલકૂદ ક્ષેત્રે બે વખત વિવિધ રમતોમાં રાજ્ય સુધી બાળકો ગયેલ છે. મોટાભાગના વેકેશનના દિવસોમાં બાળકોને સહ અભ્યાસિક પ્રવૃત્તિઓ કરાવું છું. શાળાકીય દિવસોમાં પણ મારા શિક્ષકોનો ખૂબ સહકાર મળેલ છે. આમ બોરીદ્રા શાળાની પ્રગતિ બાળકો અને શિક્ષક પરિવારના આભારી છે. અમે હંમેશા બોરીદ્રાના બાળકો તમામ ક્ષેત્રે પ્રગતિ કરે તે માટે ઉત્તમ કાર્ય કરવા તમામ શિક્ષકો કટિબદ્ધ છીએ. ચાલુ વર્ષે ગુણોત્સવમાં એ ગ્રેડ પ્રાપ્ત થયો છે, એનું અમે ગૌરવ અનુભવીએ છીએ. નમસ્કાર, જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.